નમસ્કાર આમોદમાં ભીમપુરા ગામની નર્મદા નહેર નિગમની કેનાલમાં મસ મોટું ભંગાણ સર્જાયું છે ભીમપુરા કેનાલમાં ઠેર ઠેર પડેલા તોતી ગાબડાઓ અંદાજીત બે મહિના પહેલા છે નર્મદા નહેર નિગમના કોન્ટ્રાક્ટર દ્વારા જે ગાબડું પડ્યું છે એ જગ્યા પર તકલાદી મટીરીયલથી સતત બે થી ત્રણ દિવસ સુધી સમારકામ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલું લોકચર્ચા મુજબ ભ્રષ્ટાચાર કર્યો હોય એવો પ્રશ્નાર્થ મુદ્દે ઉભો થયો છે સ્થાનિક ખેડૂતોએ આ મુદ્દે ઉગ્ર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ખેડૂતની જીવાદોરી સમાન આ કેનાલ જો રિપેર નહીં કરાય તો ખેડૂતોને શિયાળુ પાકમાં ભાડે નુકસાન વેઠવાનો વારો આવશે અને ખેતરોમાં પાણી પાણી થઈ જશે ઉભો પાક નિષ્ફળ જશે તેનો ભય ખેડૂતોને સતાવી રહ્યું છે ભીમપુરા પાસેથી પસાર થતી નર્મદા નહેર નિગમ બ્રાન્ચ કેનાલ કે જે કેનાલનું પાણી સિંચાઈ માટે આમોદ આછોદ વગેરે પંથક માટે જીવાદુરી સમાન છે ત્યારે કેનાલમાં સળંગ મોટા મોટા ગાબડાઓ પડી ગયા છે વારંવારની રજૂઆતો છતાં નર્મદા નહેર નિગમ દ્વારા આ મુદ્દે કોઈ ગંભીરતા નથી લેવાતી હાલ કેનાલની દુર્દશા થઈ ગઈ છે બિસ્માર કેનાલમાં અન્ય સ્થળોએ પણ ભંગાણ પડવાની પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે સત્વરે કેનાલનું રિપેરિંગ કરવા માટે ખેડૂતોએ માંગ કરી છે નમસ્કાર મારું નામ મુબારક પટેલ છે હું ભીમપોના રહેવાસી છું આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી કે આ જે રીતે સમારકામ વહેલી તકે કરી આપે જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમની ખેતીને પાકને નુકસાન ના થઈ શકે એટલે એટલા માટે હું એક નમ્ર વિનંતી કરું છું નર્મદા નહેર નિગમને કે આ વહેલી ટકાનું સમારકામ કરે તો આગળના ખેડૂતોને પાણી મળી શકે નમસ્કાર